Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વારસિયા જય ભોલે યુવક મંડળ સ્વાદ ક્વાર્ટર્સ ખાતે તારીખ 4/5/2025ના રોજ રાત્રિના 3એક વાગ્યાના અરસામાં હોમગાર્ડ સભ્યોની નાઇટ રાઉન્ડ દરમિયાન કેટલાક અસામાજિક ઇસમોએ એક સંપ થઈ ગેરકાયદેસર મંડળી બનાવી હોમગાર્ડ સભ્યો સાથે જાહેરમાં ગાળાગાળી તેમજ ધક્કામુક્કી કરી ઢીકાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ઇસમોને વારસિયા પોલીસ ટીમે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ ઇન્સ્પેક્ટર SM વસાવાના માર્ગદર્શન હેઠળ ગઈ તારીખ 5/5/2025ના રોજ રાત્રિના નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ ફરજ દરમિયાન હોમગાર્ડ સભ્યો ધ્રુપેશ ગિરીશભાઈ રાવળ તથા હોમગાર્ડ કલ્પેશ હીરાલાલ પરમાર નાઓ વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાળવેલ નોકરીની જગ્યા રેવડિયા મહાદેવ નાથીબા સોસાયટીની પાછળ વારસિયા ખાતે ફરજ પર હતા. તે દરમિયાન તારીખ 5/5/2025ના રોજ રાત્રિના આશરે 2:45 વાગ્યે વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માટે નીકળેલ. પેટ્રોલિંગ કરતા કરતા જલારામ મંદિર નાસીબા સોસાયટી પાસે પહોંચતા ત્યાં કેટલાક અસામાજિક ઈસમો ઝઘડતા હોય તેવો અવાજ આવતા ઉપરોક્ત હોમગાર્ડ સભ્યો પોતાની એક્ટિવા પર બેસી જઈ જય ભોલે યુવક મંડળના મંડપ પાસે સ્વાદ ક્વાર્ટર્સ ખાતે પહોંચેલા અને ત્યાં જગ્યા પર જોતા કેટલાક ઈસમો એકબીજા સાથે ઝઘડો કરેલા હતા. જેથી હોમગાર્ડ સભ્યોએ આ ઝઘડાતા ઈસમોને ઝઘડો ન કરવા માટે સમજાવતા તથા ઝઘડતા ઈસમોમાંથી ગૌરાંગ હરેરામ સિંહ નામના ઈસમે હોમગાર્ડ કલ્પેશ હીરાલાલ પરમાર નાઓને લાફો મારી દીધેલ અને બંને હોમગાર્ડ સભ્યો સાથે ગાળાગાળી કરી, ધક્કામુક્કી કરી, ઢીકાપાટુનો માર મારી તે ઈસમોએ કહેલ કે તમારે આ વિસ્તારમાં આવવું નહીં અને જો આવશો તો તમને અહીં નોકરી કરવી ભારે પડી જશે. અને આ ઈસમોમાંથી શૈલેન્દ્ર વાઘમારે નામના ઈસમે કહેલ કે આ વિસ્તાર મારો છે અને પોલીસ હોમગાર્ડ પણ કશું કરી શકતું નથી અને ફરક પડતો નથી અને તમે તો હોમગાર્ડ છો, તમે શું મારું બગાડી શકશો? અહીંયા તો અમુજ પ્રમાણે જે કહીએ એ જ પ્રમાણે થાય, તમારે રહેવું પડશે, નહીંતર તમને અહીં નોકરી નહીં કરવા દઈએ અને તમારી વચ્ચે અમારી વચ્ચે પડવું નહીં, તમે અહીંથી ચાલ્યા જાઓ, નહીં તો તમારા હાથ ટાંટિયા તોડી નાખીશું. તેમ કહી તે ઈસમો છૂટા હાથની મારામારી કરવા લાગેલ અને જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી આ ઈસમો ત્યાંથી ભાગી ગયેલ અને ઝઘડો કરી નાસી ગયેલ. જે બાબતે હોમગાર્ડ સભ્યો ફરિયાદ કરતા શૈલેન્દ્ર મુકુંદરાવ વાઘમારે તથા ગૌરાંગ હરિરામ સિંહ તથા હર્ષવર્ધન ગણેશભાઈ વાકોડે તથા વિવેક જગદીશભાઈ શ્રીમાળી તથા શિવમ કમલેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ વારસિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 189, 191, 121, 221, 296B, 115, 351(2) મુજબનો ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ તથા સદરહુ આરોપી વિરુદ્ધમાં અત્રેની પોલીસ સ્ટેશન ખાતે વારસિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ 2023ની કલમ 324(1), 115, 296B, 351(2), 54 તથા એટ્રોસિટી એક્ટ કલમ 3(2)(5)(a) મુજબ અલગથી ગુનો રજીસ્ટર કરી આગળની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
પકડો.
અમે માફી માંગીએ છીએ કે આજ પછી પોલીસ કે હોમગાર્ડ કે કોઈ પણ વ્યક્તિ જોડે અમે કોઈ ન્યુસન્સ નહીં કરીએ.
પોલીસ કે હોમગાર્ડ નહીં કરીએ.
અને એ
અસામાજિક પ્રવૃત્તિ નહીં કરીએ અને બધું બંધ કરી દઈશું.
અને અમે માફી માંગીએ છીએ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.